કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મુખ્યમંત્રી નીતીશ કુમાર સહિત એનડીએના તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો છે તો બિહારના મતદારોએ ચૂંટણીમાં અભૂતપૂર્વ જાગૃતતા બતાવી છે જંગલરાજને રોકવા માટે જે મેસેજ આપવાનું હતું તે હવે મતદારોએ સ્પષ્ટપણે આપ્યો છે બિહાર હવે જંગલ રાજ તરફ નહીં પણ વિકાસ તરફ આગળ જવા માંગે છે તો વધુમાં તેમણે શું કહ્યું ચાલો સાંભળીએ 194 સીટો પર એનડીએ આગળ ચાલી રહ્યું છે

ગઠબંધનની આ સરકારમાં ડબલ ઇન્જિનની સરકાર તરીકે જે સપોર્ટ કર્યો અને જે વિકાસ કર્યો પટનામાં મેટ્રો આવી એ ઐતિહાસિક બાબત છે પટનામાં પાંત્રીસ લોકો બેસી શકે એવું સ્ટેડિયમ બનવું પટનામાં અને બિહારમાં અનેક એરપોર્ટ નવા બનવા અને મોટા કરવા મા ગંગા ઉપર વીસ પોઈન્ટ પાંચ કિલોમીટરનો મરીન ડ્રાઈવ બનાવવો જે મુંબઈના મરીન ડ્રાઈવ કરતા પણ મોટો છે આ પ્રકારે જે રીતે કામ થયા અને જે રીતે રોડના ડેવલપમેન્ટ થયા કનેક્ટિવિટી બધી એર કનેક્ટિવિટી મળી રેલવે કનેક્ટિવિટી મળી રોડ કનેક્ટિવિટી મળી એના કારણે એમનું જીવનમાં અમને સરળતા આવી એમનો સમયનો બચાવ એમાં થયો અને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની એમણે ક્યારેય કલ્પના નહોતી કરી કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળ્યું જંગલ રાજ દૂર થયો કાયદાનું પાલન થવા માંડ્યું લોકોનો ડર ઓછો થયો વેપારીઓ પોતે વિનાશ

સુરત ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર